જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં. આમાં એ ભાઈ એવું દર્શાવે છે કે એ ભાઈના પંડમાં બાબા સાહેબ આવ્યા. તો ચાલો વિડીયો પૂરો જોઈએ, Mansukh Rathod આ બાબતે શું કહી રહ્યા છે.
મિત્રો, જો કે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ. કાલે એક સોશિયલ મીડિયાના આધારે જે ભુવો છે ને બાબા સાહેબ આંબેડકર છે એના પેન્ટમાં આવ્યા છે, એટલે જે અંધશ્રદ્ધાનો કાર્યક્રમનો જે ફેલાવો થયો છે અને આ માનસિક માણસ કહેવાય કે જેને બાબા સાહેબને વાંચવાના હતા એને પેઇન્ટમાં લઈ આવ્યા. હવે આ ખોટું છે એવું એને સાબિત કર્યું કે બાબા સાહેબે કીધું કે હું કોઈ મંદિર મૂર્તિ પૂજામાં નથી, હું પુસ્તકમાં છું. હવે એ આખો ઉલાળીઓ કરીને એને પૈંડમાં લઈ આવ્યા. હવે આની જેવો ગાંડો માણસ કોને ગણવો? એટલે કોઈ પણ રાવણદેવ હોય કે કોઈ ભુવા હોય તો એને મારી એક ચેલેન્જ છે કે તમે જે કાંઈ માતાજીના બાને જે કાંઈ તમારા સ્ટન્ટ કરતા હો એ તમારા જે અંધશ્રદ્ધાનો કાર્યક્રમ કરો, પણ આવા મહાપુરુષોની જે વિચારધારાને કલંક બેસે તો તમને જેલમાં મોકલવા પડશે અને કોઈના ડાકલા ફૂટી જાય અને જેલ ભેગા થાય એવો બનાવ ન બને. કારણ કે કોઈ આવા મહાપુરુષો છે જે વિજ્ઞાન ટેકનોલોજી અને ભારત દેશના વિશ્વ વિભૂતિ જે ભારત રત્ન કહેવાય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જેને અપમાન કર્યું છે એની સામે ત્યાંના આગેવાનો હોય, કેમ કે જેનું ગામ ઠામ કે એવું આવવામાં આવેલ નથી. સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો ફરતો છે એની અંદર ત્યાંના કોઈ પણ જય ભીમ ક્રાંતિકારી આગેવાન હોય જેને હું ચેલેન્જ કરું છું કે આની માથે એફઆઈઆર કરાવો અને આને જેલ ભેગા ન મોકલાવો ત્યાં લગન આંબેડકર વિચારધારાને કલંક છે અને આપણે જે કાંઈ આંબેડકરના ઝંડા લઈને નીકળી છીએ એને પણ કલંક છે. આ જે એક રાવણદેવ અને આ ભુવા માથે
દલિતોના હૈયામાં હરખ માય, હરખ માય, બંધારણ વાળો બાબો બંધારણ વાળો, કાયદા વાળો બાબો કાયદા વાળો.
મારા વસ્તીને કાંક કેવું છે ભાઈ?
બાબા સાહેબ તમારી હાજરી હજુર આવ્યા છે બાપ.
હાજર હાજર હાજર. 14મી નજીક આવે છે બાપા, આપણે દર્શન દીધા. વાહ ભાઈ વાહ.
મારી જન્મ જયંતિ આવે છે બાપ.
હાચું.
પણ તમારી ભૂલ થાય છે બાપ. તમે 14મી એપ્રિલ 6 ડિસેમ્બર યાદ કરો મને ખાલી,
વચ્ચે નથી ભૂલી જાય
અને પછી ભૂલી જાવ છો.
ચાલુ છે વિડીયો?
ચાલુ. અરે લાભ લીધો, ફાયદો લીધો ને પછી ભૂલી જવાનો અને બૈરામ પડા પછી યાદ કરવાનો.
ભાઈ ભાઈ ભાઈ, વાહ બાબા વાહ.
જે કબીરના દુશ્મન હતા, બાબાના દુશ્મન હતા, તમારા દુશ્મન છે બ્રાહ્મણો.
ભાઈ ભાઈ,
જે સંવિધાન હળગાવા જઈ રહ્યા એને તમે મોજ કરો.
જય હો બાબા સાહેબ ભીમરાવ.
સંવિધાન વાંચો, સંવિધાન વાંચો. અને તમારા તમામ અધિકાર બચાવવા હોય, લોકતંત્ર તમારું બચાવવું હોય તો ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો.
ભાઈ ભાઈ, જય હો.
ને કે તમારા પૂર્વજોનો ખબર હોય, ઇતિહાસ પૂછી લો, શું હાલત હતી એ, શું વળીને લાવી હે હાલત?
ના ના ના.
આઝાદી મળી છે, પૈસા આયા, ગાડી બંગલા વાળા થયા, માન સન્માન સ્વાભિમાન ખરું તમારું? મંદિરમાં જવા દે.
સાચું.
હજુ કહું છું, વળી જાઓ અને ઓળખી લો મને. બાકી કોઈ હારો નહીં તમારો.
વાહ બાબા સાહેબ વાહ, ભાઈ હો, જય હો.
ઘરે ઘરે શિક્ષણનો પ્રવાહ કરો, દોષ અને દુશ્મનની પરખ કરો, ઇતિહાસનું નોલેજ લો અને આ જીવન સંઘર્ષની અને લડાઈની અંદર જારી રાખો ભાઈ.
બાપુ બાપુ ખમા.
તો આ મોજ અને મોજ છે આ વસ્તીને. બસ આ 13મી એપ્રિલ એટલે કે બાબા સાહેબની જન્મ જયંતિ, અમારી જન્મ જયંતિ 14મી એપ્રિલ જન્મ જયંતિ એટલે 13મી તારીખે પ્રોગ્રામ પેપણમાં છે બાપ.
એ વાત કરે, સાંભળો.
નગર સાંભળો ભાઈ, બાબા સાહેબને તો સાંભળવા જોઈએ. 14મી એપ્રિલ પણ 13મી નો તારીખ છે બાપા.
13મી તારીખ છે, વાત સાચી.
અને 12 વાગે કાઉન્ટડાઉન ચાલુ થાય, જેવી 14મી થાય પેપણમાં પ્રોગ્રામમાં બધાને આમંત્રણ છે બાપ.
ભાઈ ભાઈ, ભાઈ ભાઈ ખમા.
અને 14મી આણંદમાં રેલી છે.
હા,
પણ રેલીમાં પીન તોફાન ના કરતો બાપા.
એ વાત સાચી.
અને વ્યસનથી દૂર રહેવાનું કયો બાપા.
અરે હડા દહનું પીવર પચાનો પાવર કરે.
હા, 10 રૂપિયો પછાનો પાવર કરે બાપો કે હાચું.
આ સાચું છે બાપ, મજાકની વાત નથી.
ના, હાચું હાચું.
એટલે બધાને પેપણમાં આમંત્રણ હ, ત્યાં આવજો. અને મને ખાલી 14મી અને છઠ્ઠીને યાદ ના કરતા, મારા જીવન સંઘર્ષને ઓળખો, કબીર સાહેબને ઓળખો, રોજલપીરને ઓળખો, રોહિદાસને ઓળખો બાપા,
ભાઈ ભાઈ,
જેમણે તમારા માટે બલિદાન આલ્યા.
વીર માયો હાચું, વીર માયો.
એમણે એમની જિંદગી હોમી દીધી અને તમારે મોજ કરવી હે.
હા
એટલે બનાવેલી વ્યવસ્થાને તો ખાલી જાળવો, એ સંવિધાનને જાળવો, એ લોકતંત્રને જાળવો.
ભાઈ ભાઈ.
જેના વંશજ છે, જેના વાલી વારસ છે આપણે, એને 192 દિવસ યાદ કરે અને આપણે ભૂલી ગયા. એટલે બચવું હોય ને ભયા તો મને ઓળખજો, મારો જય જયકાર કરવાની જગ્યા મને ઓળખજો. જય ભીમ, જય મૂળ નિવાસી, નવ બુદ્ધાય.
જય ભીમ. નો બધાય.
મારો વસ્તીને કાંક કેવું છે ભાઈ? બાબા સાહેબ તમારી હાજરી હજુર આવ્યા છે બાપ.
હાજર હાજર હાચું. 14મી નજીક આવે છે ને બાપા આપણે દર્શન દીધા. વાહ ભાઈ વાહ.
મારી જન્મ જયંતિ આવે છે બાપ,
હાચું હાચું.
પણ તમારી ભૂલ થાય છે બાપ. તમે 14મી એપ્રિલ 6 ડિસેમ્બર યાદ કરો મને ખાલી,
વચ્ચે નથી ભૂલી જાય.
અને પછી ભૂલી જાવ છો.
હાચું હાચું.
અરે લાભ લીધો, ફાયદો લીધો ને પછી ભૂલી જવાનું, અને બૈરામ પડે પછી યાદ કરવાનો.
ભાઈ ભાઈ ભાઈ, વાહ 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 વાહ.
જે કબીરના દુશ્મન હતા, બાબાના દુશ્મન હતા, તમારા દુશ્મન છે બ્રાહ્મણો,
ભાઈ ભાઈ.
જે સંવિધાન ભળગાવા જઈ રહ્યા એને તમે મોજ કરો.
જય હો બાબા સાહેબ ભીમરાવ.
સંવિધાન વાંચો, સંવિધાન વાંચો. અને તમારા તમામ અધિકાર બચાવવા હોય, લોકતંત્ર તમારું બચાવવું હોય તો ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો.
ભાઈ ભાઈ જય હો.
નકર તમારા પૂર્વજોનો ખબર હોય, ઇતિહાસ પૂછી લો, શું હાલત હતી એ, શું ઓળીને લાવી છે હાલત?
ના ના ના,
આઝાદી મળી છે, પૈસા આયા, ગાડી બંગલા વાળા થયા, માન સન્માન સ્વાભિમાન ખરું તમારું? મંદિરમાં જવા દે.
સાચું.
હજુ કહું છું, વળી જાઓ અને ઓળખી લો મને. બાકી કોઈ આરો નહીં તમારો.
વાહ બાબા સાહેબ વાહ, ભાઈ હો, જય હો.
ઘરે ઘરે શિક્ષણનો પ્રવાહ કરો, દોષ અને દુશ્મનની પરખ કરો, ઇતિહાસનું નોલેજ લો, એના જીવન સંઘર્ષની એના લડાઈની અંદર જારી રાખો ભાઈ,
બાપો બાપો ખમા.
તો આ મોજ અને મોજ છે આ વસ્તીના. બસ આ 13મી એપ્રિલ એટલે કે બાબા સાહેબની જન્મ જયંતિ, અમારી જન્મ જયંતિ 14મી એપ્રિલ જન્મ જયંતિ એટલે 13મી તારીખે પ્રોગ્રામ ત્યાં પણ છે બાપ.
હા, પણ એક દી વહેલી.
બધાને સાંભળો ભાઈ, બાબા સાહેબને તો સાંભળો જોઈએ. 14મી એપ્રિલ પણ 13મી નો તારીખ છે બાપા. અને 12 વાગે કાઉન્ટડાઉન ચાલુ થાય, જેની 14મી થાય ત્યાં પણ પ્રોગ્રામમાં બધાને આમંત્રણ છે બાપ.
ભાઈ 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 ખમા.
અને 14મી આણંદમાં રેલી છે, પણ રેલીમાં પીન તોફાન ના કરતા બાપા.
હા, અને વ્યસનથી દૂર રહેવાનું કયો બાપા?
અને હાલા દહનું પીવન પોતાનો પાવર કરે.
હા હા, 10 રૂપિયો પછીનો પાવર કરે બાપો કે સાચું.
આ સાચું છે બાપ, મજાકની વાત નથી.
ના, સાચું સાચું.
એટલે બધાને પેપણમાં આમંત્રણ, હા ત્યાં આવજો. અને મને ખાલી 14મી અને છઠ્ઠીને યાદ ના કરતા, મારા જીવન સંઘર્ષને ઓળખો, કબીર સાહેબને ઓળખો, રોજલપીરને ઓળખો, રોહિદાસને ઓળખો બાપા,
ભાઈ ભાઈ
જેમણે તમારા માટે બલિદાન આલ્યા.
વીર માયો, સાચું. વીર માયો.
એમણે એમની જિંદગી હોમી દીધી અને તમારે મોજ કરવી છે.
હા
અરે બનાવેલી વ્યવસ્થાને તો ખાલી જાળવો, એ સંવિધાનને જાળવો, એ લોકતંત્રને જાળવો.
ભાઈ ભાઈ
જેના વંશજ છે, જેના વાલી વારસ છે આપણે, એને 192 દેશ યાદ કરે અને આપણે ભૂલી ગયા.
એટલે બચવું હોય ને ભયા તો મને ઓળખજો. મારા જય જયકાર કરવાની જગ્યાએ મને ઓળખજો. જય ભીમ, જય મૂળનિવાસી.
બોલો બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનો જય, સંત રોહિદાસનો જય, વીર મેઘમાયાનો જય, દાદા મેઘ દારૂની જય. ભાઈ, જેને સમાજ માટે કંઈક કરી છૂટ્યા છે એ આપણા દેવાધિદેવ. સત્ય વાત છે. વંથળીમાં મેઘવાળ દાદા મેઘધારુએ બેટી રોટન ટંગોટી આપી.